બોડેલી નગરમાં દબાણ હટાવવાની કાર્યવાહી જિલ્લા કલેક્ટર અને વહીવટી તંત્રની મોટી કાર્યવાહી. બોડેલી નગરમાં વહીવટી તંત્રએ દબાણો સામે પગલાં લેતા એક મહત્વની કાર્યવાહી હાથ ધરી છે. શહેરના અલીપુરા ઢોકલિયા ચાર રસ્તાથી લઈ ડભોઈ રોડ અને બોડેલીના મુખ્ય બજાર વિસ્તારમાં દબાણ દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. દબાણ કરનારા લોકોને અગાઉથી સૂચના આપી એમના દબાણો પોતે દૂર કરવા માટે કહેવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ, સ્થાનિક પોલીસ તેમજ ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી અને અન્ય વહીવટી અધિકારીઓ હાજર રહ્યા હતા. ગામ લોકોમાં સૂત્રો દ્વારા જાણવા મળેલ કે ગામમાં ચર્ચા ચાલી રહી છે કે બોડેલીમાં આવેલા ગૌચર સરકારી જમીનમાં રસ્તા ઉપર આવેલા કેટલાક કોમ્પ્લેક્સ તથા દુકાનો પણ ગેરકાયદેસર રીતે ઊભા કરવામાં આવ્યા છે. આ દબાણો જિલ્લા કલેક્ટર ક્યારે દૂર કરશે એવી સ્થાનિક જનતામાં માંગ ઉઠી રહી છે કે જિલ્લા કલેક્ટર સ્વયં આવી તપાસ કરીને આવા ગેરકાયદેસર દબાણો દૂર કરાવે. રિપોર્ટર અલ્તાફ મકરાણી, બોડેલી, Madhya Gujaratno
Yes, roll.
આજરોજ બોડેલી નગરમાં અલીપુરા ચોક ચોકડીની આજુબાજુ વારંવાર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતા અને સમાચાર પત્રોમાં વારંવાર તેના સમાચાર આવતા માનનીય કલેક્ટર સાહેબ, માનનીય પ્રાંત અધિકારી સાહેબની અધ્યક્ષતામાં ડ્રાઈવનું આયોજન કરી અને દબાણકર્તાઓને સ્વેચ્છા જાણ કરેલી છે અને તે નોટિસ બી આપવામાં આવેલી છે અને ડ્રાઈવ યોજી અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટેની ચેતવણી બી આપવામાં આવેલી છે અને કેટલાક દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ પણ દૂર કરેલ છે.
જે પાકા દબાણો થયેલા છે તેના માટે શું કરશો આપ?
તેના બી આગળ અગાઉ નિયમોનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
શું નામ સાહેબ?
ભૌમિક પટેલ, ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી, બોડેલી.